જામનગરમાં પ્રદૂષણ અનિયંત્રિત રીતે વધી રહ્યું છે અને એના ઘણા બધા કારણો છે. એક તો શહેરનું પોતાની જે વ્યવસ્થા હોવી જોઈએ, શહેરની પોતાની, શહેરની જે સરકાર છે ત્યાંના મેયરે કરવી જોઈએ વ્યવસ્થા, એ પૂરી નથી થઈ. બીજું કે એની આસપાસના ઘણા બધા ઉદ્યોગો છે, એ ઉદ્યોગોના કારણે પણ જામનગરમાં મોટા પ્રમાણમાં વાયુ પ્રદૂષણ થાય છે, જમીનનું પ્રદૂષણ થાય છે, પાણીનું પ્રદૂષણ થાય છે અને દરિયાનું પણ પ્રદૂષણ થાય છે. એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે. એમાં સૌથી વધારે જો કોઈ પ્રદૂષણ કરતી હોય તો એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે અને એની સામે જે લોકો બોલે છે એ હંમેશા માટે મૌન થઈ જાય છે. તો ત્યાં બહુ બોલનારા બહુ ઓછા લોકો છે કે ખરેખર જામનગરમાં કેટલું પ્રદૂષણ છે, શું છે, કઈ રીતની વ્યવસ્થા છે, એ બધી જ બાબતો આપણે ચર્ચા કરીશું પરેશભાઈ છાયા સાથે, કે જે આ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર છે, કે જે સોશિયલ મીડિયામાં વારંવાર જામનગરનો અવાજ બનીને પોતે એક્સ ઉપર, ફેસબુક ઉપર, દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં લખતા રહ્યા છે અને લોકોની જે સમસ્યાઓ છે એ વારંવાર અલગ અલગ અને અનેક અનેક પ્રકારની સમસ્યાઓ એ રજૂ કરતા રહ્યા છે. તો આપણે આજે એમની સાથે વાત કરીશું કે જામનગરમાં ખરેખર કયા પ્રકારનું પ્રદૂષણ છે, કેવું પ્રદૂષણ છે, લોકો કેવા ત્યાં ત્રાહિમામ થઈ ગયા છે શહેર અને આસપાસના ગામડાઓમાં પણ, કારણ કે જે શહેરમાં પ્રદૂષણ થતું હોય છે બીજા વિસ્તારોમાં પણ પ્રદૂષણ થતું હોય છે. તો આસપાસના ગામડાઓમાં કેવી પરિસ્થિતિ છે, દરિયાની કેવી પરિસ્થિતિ છે, ત્યાં જે ડેમ આવેલા છે ડેમની કેવી પરિસ્થિતિ છે.